અહીંયા ક્યાંય વીજળી નથી? લાઇટ? લાઇટ?
લાઇટ નથી બને તો એ પાણી ટોંકામાં આવે છે, બીજું કશું આવતું નથી. ક્યારેક સમય આવે ને કાં નથી આવતો ને આવો થાય.
તો વોટ આપો ત્યારે તમે પૂછતા નથી એ લોકોને કે આ બધું કંઈ આપ્યું તો છે નહીં અમને?
હોવે.
પૂછો છો?
પૂછવા છો પણ ચા આપે? પેલા કે લાઈટ મંદિર આ કરો તે ફેર ના મેકે ને લાઈટ.
ના મૂકી?
ના મૂકે ને, નકર હવે જોઈને તપાસ કરીને જાતા.
હા હા.
હા, આયા હતા પેલા વખત આયા હતા કે તમને લાઈટ આપો કે અને પાણી ને આપો.
હા.
અમારે તો ઓય દાટેલ પડી ઓલ્યા પાણીની કે ચકલીઓ કે લાયણો નખલો પડી, તો વગર પાણી શું કરો લાયણો ને?
તો છોકરાઓ ભણવા જાય બધા?
છોકરા રાય ભણવા હોય.
નિહાળ છે ને
નિહાળે થોડું સેટું પડે છે પણ રાય છે ને.
કેટલું ભણ્યા?
કોઈ નહીં, એમને ખાલી એક બે દાડા જાતા પાછા ભાગ્યા.
કેમ ભાગી આવ્યા?
ના ફાવતું.
લખતા વાંચતા આવડે છે?
ના.
નહીં આવડતું?
એ પાણી ભરાય છે, ખારું પાણી ભરાય છે, એમાં એ ખારું ઉઠી જાય ને ખેતર બધા ખારા થઈ જાય.
હા. આ શું કામનું છે? આ શેના માટે?
આ પીવાનું પાણી.
આ પીવાનું પાણી છે? આ વેરી કરી છે?
હોવે.
આમાં તો ખૂબ તકલીફ છે અમારે તો, ખૂબ ને ખૂબ. નથી લાઇટો નથી, કોઈ નહીં.
તો કોઈ આ નેતાઓ આવ્યા હતા મીટિંગ ભરવા માટે?
હોય તો નથી આવી મીટિંગ કરવા માટે.
ઓ મમ્મી, સંઘર્ષ છે. મતલબ આ બાજુનો દોઢ હાથ, આ બાજુનો, એટલે ઘર પૂરું થઈ જાય છે. પૂરા બે હાથ સાથે પણ ના થઈ શકે એટલું નાનું ઘર છે. અને દેશના વડાપ્રધાનનું નામ ખબર છે?
ના.
નહીં ખબર? કોઈ નેતાનું નામ ખબર છે?
ના.
ખેતરમાં જમીનમાં તો બાબત બીજું કશું છે નહીં મારે.
પાણી નહીં,
પાણીનું નહીં, કોઈ નહીં. ઉપાડીને લાવો છો અને એ કરો છો ખાલી.
કોઈ નહીં. બસ આ તમે ભાળો છો ને, કોઈ છે? શું છે? કોઈ નથી, રણ છે. હા, આ કાસા કુવા બનાવો છો અને પાણી લાવીને પીવો છો.
અને કને કોઈ નથી.
આ તો કાસા કુવા છે, નકર તરસી ના મરી જાય.
તો તને કંઈ ખબર ગુજરાત વિશે કે આપણા રાજ્યનું નામ એ બધું ખબર છે?
ના.
દેશનું નામ શું?
મને તો નહીં આવે.
નહીં ખબર? અને આપણા રાજ્યનું નામ?
ઈ
એ નથી ખબર?
હા, 3 દિવસ પહેલા હો નાનો પાસે તદી ખૂબ દસી થયા.
હા હા.
આ તો વળી આ પાણી નેર બેર ને આયા એટલે વળી થોડા ઘણું મળે છે, ને કશું
હા.
મનકોને મજૂરી કરાવતો
કોઈ મળતું નથી હોય.
શું નામ છે બોલો? નાના છે હજી તો બહુ.
હોય નાનો. હા.
હા, સલમાન ખાનને ઓળખે છે?
હોવે.
ઓળખે છે? હું જ્યારે અહીંયા આવી એની પહેલાં તો મેં માત્ર વાતો અને વાર્તાઓ અને કહાનીઓ સાંભળી હતી કે ભાઈ રાધાનેસડા નામે એક ગામ છે અને ત્યાં માણસો વીજળી વગર રહે છે. પણ એ કેવી રીતે રહે છે એની કલ્પના તમે પણ નહીં કરી શકો, આ વિડીયો થકી એ નહીં કરી શકો. એટલી ખરાબ હાલતમાં એ લોકો જીવે છે. આ જુઓ સફેદ રણ મારી પાછળ. એટલે પ્રવાસીઓને તો કેવું સ્વર્ગ લાગે અહીંયા આવે તો. સ્વર્ગ લાગવાના કારણ હું તમને કહું, અહીંયા ફ્લેમિંગોઝ છે, એવા ફ્લેમિંગો કે જે જોવા માટે દુનિયાભરના પ્રવાસીઓ આવે છે ને પોતે પણ દુનિયાના અલગ ખૂણાથી અહીંયા આવે છે. હા, અહીંયા પેલિકન છે, એવા નવા નવા પક્ષીઓ છે, પાછળ દેખાય એ સફેદ રણ છે અને સખત દોજખમાં જીવન છે. રણનું જીવન કેટલું કપરું એ તમે ખાલી કહાનીઓમાં જાણીને વાંચી શકો. તમે એના પગરખામાં પગ મૂકો, તમને સમજાશે કે વર્ષોથી આ દેશની દરેક સરકારોએ, આ રાજ્યની દરેક સરકારોએ, આ રાજ્યના દરેક ચૂંટાયેલા પક્ષોએ આ ગામના લોકો સાથે એમના જીવતરના નામે મજાક કરી નાખી છે. અને આટલી ક્રૂર મજાક કોઈ ન કરી શકે એમની સાથે. જે સરકારમાં હોય એ વાયદો આપીને જીતી જાય, પછી વિપક્ષવાળા આવે કે આ કોઈ કામ નથી કરતા, મને વોટ આપો, હું તમારું કલ્યાણ કરીશ. એ વિપક્ષને એ વોટ આપે. એમણે બધાને વોટ આપ્યા અને બધાને વોટ આપ્યા પછી એમની જિંદગી શું, જોઈ લો તમે જાતે. અહીંયા ક્યાંય વીજળી નથી? લાઇટ
લાઇટ નથી બનાવી. ધંધો રોજગાર છે ખેતીવાડીનો છે.
ખેતીવાડી, બાકી કશું નહીં.
હોય.
અને પાણી?
એ પાણી ટોંકામાં આવે છે, બીજું કશું આવતું નથી. ક્યારેક સમય આવે ને કાંઈ નથી આવતો ને આવો થાય.
અને પાણી ભરાય તો કેવી રીતે આવવાનું?
એ પાણી ભરવા ટોંકો છે ને, એ જાય ભરવા હારું.
નહીં, આ હું જે રસ્તે આવી ત્યાં તો ગાડી આવે એવું તો છે નહીં, તો પાણી ભરાય તો શું કરવાનું પછી?
ના, એ પાણી ભરાય, એ પાણી ભરાય છે, ખારું પાણી ભરાય છે, એમાં એ ખારું ઉઠી જાય ને ખેતર બધા ખારા થઈ જાય.
હા, ખરા થઈ ગયા.
હા
પણ આવવાનું કેવી રીતે? બાઇક નથી આવતી, ચાલતા જવાય?
હા, ચાલતા જાઓ છો, ચાલતા આવો.
અચ્છા,
હોય. આમાં તો ખૂબ તકલીફ છે અમારે તો, ખૂબ ને ખૂબ. નથી લાઇટો નથી, કોઈ નહીં.
તો કોઈ આ નેતાઓ આવ્યા હતા મીટિંગ ભરવા માટે?
હોય તો નથી આવી મીટિંગ કરવા માટે. રાગા હું આવ્યા હતા, રાગા હોય, દુકાન આગળ આવ્યા હતા.
અહીંયા દુકાન આગળ આવ્યા હતા? તો પછી એમને કહ્યું તમે આ તકલીફ છે?
આમાં તકલીફ તો મોટા મોટી તો અમારે કોઈ વાતે તકલીફ છે તો છે નહીં. મનખોના ખેતર ખેડી ખો નોમે છે નહીં, ખારો પાટ થઈ ગયો છે. ખેતરમાં જમીનમાં તો બાબત બીજું કશું છે નહીં મારે.
કોઈ પાણી નહીં, કોઈ નહીં, કોઈ કશું નહીં.
પાણીનું નહીં, કોઈ નહીં, ઉપાડીને લાવો છો અને એ કરો છો ખાલી.
હમ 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 તો પાણી તો તમે બહેનો ઉપાડીને લાવતા હશો ને બધા?
હમ.
બેન લાવ ઉપાડીને શું કરો, પીવા માટે દુવે ને.
હોય બેન, બધું.
હા. હાય કુકુ. લો, જોઈએ છે જી, લો પૂછો, શું નામ છે બોલો?
હમ આલુ રૂકે.
નામ નહીં કહેતા આવડે.
એનું નામ શું છે?
અતુલ.
મારું નામ અતુલ છે, બોલો. નાના છે હજી તો બહુ.
હોય નાનો. હા.
હા, <laughs> તો છોકરાઓ ભણવા જાય બધા?
છોકરા જાય ભણવા હોય.
નિહાળ છે
નિહાળે થોડું સેટું પડે છે પણ જાય જ છે.
છેટું પડે છે પણ જાય છે.
હા, જાય.
અતુલને મને લાગે છે મોટા થઈને પત્રકાર બનવો છે.
20 તો બસ કોઈ આવતી નથી, ઓય બસ નથી આવતી.
ના,
બસ નથી આવતી. હા, સાધન માટે દૂર જવાનું ને?
દૂર જવાનું હોય ને.
ઓહો હો, બહુ દૂર જવું પડે તો.
હોય હેંડે જવું પડે. હવાના વહેલા 8 વાગે ઉઠો, ના મળે મળે કરીને આવો બધું નહીં.
આ જુઓ પેલો નાનો છોકરો જુઓ, આ શું ચૂંટણીની તૈયારીઓ. શું નામ છે એનું?
અવિરાજ.
અવિરાજ. શું કઈ પાર્ટીનું પહેર્યું છે? ઉભા રહો તો, કયું પહેર્યું? અવિરાજ, આ કોણે પહેરાવ્યું? હા, જાતે પહેર્યું? હા હા, શરમાઈ ગયો અવિરાજ, શરમાઈ ગયો.
આ તો ખાલી હું આયા હતા ને.
અહીંયા આવ્યા હતા કાલે, તો એ ચોંટાડીને ગયા હશે, આપીને ગયા હશે બધું.
ઈ આપે, ઈ એને આપ્યો, મને તો ને બી તો હતા નહીં ઘરે.
હા, એને આપ્યું એટલે પહેરીને ફરે છે.
પહેરીને ભરાય છે.
એને બિચારાને શું ખબર પડે કોનું છે, શું છે, કોઈ લેવા ત્યારે વોટ તો તમારે આપવાનો.
શું પશુને કોઈ હોય. વોટ તો બધાને આપશો ને.
તો વોટ આપો ત્યારે તમે પૂછતા નથી એ લોકોને કે આ બધું કંઈ આપ્યું તો છે નહીં અમને?
હોય ને.
પૂછો છો?
પૂછવા તો પણ ચા આપે. પેલા કે લાઈટ મંદિર આ કરો તે ફેર ના મેકે ને લાઈટ.
ના મૂકી.
ના મૂકે ને, અને કવાય જોઈને તપાસ કરીને જાતા.
હા હા
હા, શું થયું?
એને આ જોઈએ છે એટલે રડે છે. શું નામ છે બેટા તારું? સુરી, તું શું કરે છે? ભણવા જાય છે?
ના.
નથી જતી?
ના.
છોડી દીધું?
હોય.
કેમ છોડી દીધું?
હા, ખેતીવાડીનું કામ હે.
કામે જાય?
હમ.
શું કરે છો ખેતી? અત્યારે જીરું કર્યું છે?
હોય.
તો ખબર પડે બધી ખેતીમાં?
હમ.
કેટલે સુધી ભણી બેટા?
ભણવા મેચાતા કોઈ ભણાયા છે નહીં પાછા.
બધા પાછા આયા ફરી.
બધાય પાછા આયા? કેટલું ભણ્યા?
કોઈ નહીં, એમને ખાલી એક બે દાડા જાતા પાછા ભાગી આયા.
કેમ ભાગી આવ્યા?
ના ફાવતું.
લખતા વાંચતા આવડે છે?
ના.
નહીં આવડતું? ઓહો, લખતા વાંચતા બી નથી આવડતું, લાઇટ બી નથી, પાણી બી નથી, અને આપણે ગુજરાતમાં છીએ ઇનફેક્ટ. હા, તો તને કંઈ ખબર ગુજરાત વિશે કે આપણા રાજ્યનું નામ ને બધું ખબર છે?
ના.
દેશનું નામ શું?
મને તો નહીં આવે.
નહીં ખબર? અને આપણા રાજ્યનું નામ?
ઈ
એ નથી ખબર. તો શું ખબર છે? ગામનું નામ?
પેપડીઓ.
પેપડિયા. તાલુકો?
વાવ.
જિલ્લો?
બનાસકાંઠા.
રાજ્ય?
ઈ નહીં આવે.
નહીં ખબર. ખાલી જિલ્લા બનાસકાંઠા ત્યાં સુધી ખબર છે.
હમ. છેલ્લું પાલનપુર.
હા, ના, બનાસકાંઠા બરાબર છે આખું. પાલનપુર તો એનું સેન્ટર છે.
હમ.
બરાબર, સરસ. હવે બનાસકાંઠા પાલનપુરથી આગળની દુનિયા નથી ખબર.
હમ.
અને દેશના વડાપ્રધાનનું નામ ખબર છે?
ના.
નહીં ખબર? કોઈ નેતાનું નામ ખબર છે?
ના.
સલમાન ખાનને ઓળખે છે?
હોય.
ઓળખે છે? બિચારી છોકરીને મેં એટલા બધા પ્રશ્નો પૂછી નાખ્યા કે કન્ફ્યુઝ થઈ ગઈ. આ ઘર છે તમારું?
માર ઘર પેલું છે, આ માર માસીનું.
આ માસીનું ઘર છે. હું જોઉં ઘર તમારું?
જો આ ઘર અમારા.
ઘરમાં જવું ને આવવું એ જ પોતાની અંદર બહુ મોટી એક્સરસાઇઝ છે, કેમ કે બહુ જ હા.
આમાં.
ઘર બતાવવું છે મારે તમને રાધા નેસડાનું, અને એટલે ઉભા રહો. હા, સલમાન ખાન એમ જ બોલે હજી સુરી. ઓ મી, સંઘર્ષ છે. અને એક મિનિટ, મારો હાથ આમ પહોંચશે અહીંયા આટલે સહેજ, એટલે એનાથી આગળ થોડા જ, મતલબ આ બાજુનો દોઢ હાથ આ બાજુનો, એટલે ઘર પૂરું થઈ જાય છે. પૂરા બે હાથ સાથે પણ ના થઈ શકે એટલું નાનું ઘર છે. એક બહુ જ મોટો વાંસનો ટોપલો છે, એની નીચે આ મૂકેલું છે. એક ચૂલો છે જે હજી ચાલી રહ્યો છે. બહુ જ સીમિત સાધન ને સંસાધન છે. આ બે પેટીઓ છે, કદાચ એની અંદર એમનો બધો જ સામાન આવી જાય છે. અને આ ખાલી એમને જમવાનું બનાવવા માટેની જગ્યા પૂરતી છે, કેમ કે લોકો તો સૂઈ તો જતા નથી અહીંયા. ચોમાસામાં શું કરતા હશે એ મને ખબર નથી. ખૂબ ઠંડી લાગતી હશે ત્યારે શું કરતા હશે પણ મને નથી ખબર. પણ આવા જીવનો આપણી આસપાસ હોય છે. આ લોકો આપણી આસપાસના જ જીવનનો હિસ્સો છે. આપણે કદાચ એમના વિશે વાત કરવાનું, ગણતરી કરવાનું, કે પછી આપણને એવું થાય કે આટલું બધું સારું થયું છે તો આટલી બધી સારી સારી વાતોમાં આ લોકોની વાત શું કામ કરીએ, એવું માનીને ઘણીવાર એમના વિશે એમની ચિંતા કરવાનું ભૂલી જઈએ છીએ. માણસનું જીવન છે એ કરુણા પર ટકેલું છે. જો કરુણા નથી તો માણસ બહુ લાંબા સમય સુધી નહીં ટકી શકે, કેમ કે આપણે એકબીજાને હાથ આપીને, કોઈનો હાથ પકડીને એને પણ આપણી સાથે લાવવા માટે, અને એ લાવી શકીએ એટલે તો આપણે સમૂહમાં રહેતા માણસો છીએ. આપણી અને પશુની વચ્ચે આ જ ફરક છે. આ પરિવારો જ્યારે જોઈએ ત્યારે એવું લાગે છે કે આપણે આ ફરક પણ નથી રાખી રહ્યા. બહાર જઈને વાત કરીશું હવે. ખાસું નીચે થઈને જવું પડે છે દરરોજ, હો, નમીને જવું પડે.
અને લઈ રે ને પછી કોઈ નહીં.
પાસે કોઈ નહીં.
એટલે તમારે પણ અહીંયા આવે ખરા બધા?
હા, પછી ચો આપે? આયા તા પેલા વખત આયા તા કે તમને લાઈટ આપો કે અને પાણી નો આપો.
હા,
અમારે તો ઓય દાટેલ પડી ઓલ્યા પાણીની કે ચકલીઓ કે લાયણો નખલો પડી, તો વગર પાણી શું કરો લાયણો ને?
પાઇપ ત્રણ ત્રણ ચાર ચાર વાળા નખવાનો છે.
હે, આ ચેટલે
ચાર વાર લાઈનો નખાઈ.
ચાર વાળા ના લાઈનો નખાય, બહાર પાણી કોઈ આવતું નથી.
આ લાયણ ઓય પડે છે, આ ખૂંટું આ બાડ્યું માલનું અહીંયા છે લાયણ, પણ
અમે તો લાઈનો
હા.
પાણી વગર શું કરો લાયણ ને? હે, અમે અહીંયા ઉપાડવા દો, ઉપાડીને લાવીને પીઓ છો.
હમ હમ
આ રણમાં શું કરો પછી કો?
નકા ઘરે લાવી લીધું છે, પણ ત્રણ ત્રણ ચાર ચાર વાળા હું
હમ
એટલે વોટિંગ લેવાના ટોણે કહે છે કે આલશો આલશો ને લઈ રે ને પૂરું થયું બસ હમણાં.
બદલતા
હા,
હમ.
5 વર્ષ પાસે નહીં.
પછી શું, પછી વળી વોટિંગ ટોણે તૈયાર થાય કે તમને આલશો આલશો એમ કરે.
આમાં ગરીબોને કોઈ નથી.
5 વર્ષ પછી નો દેખાય વચ્ચે.
હા હા,
હા,
હમ
સરપંચ થયા કોઈ આપણે મોટા મોટા થયા એ હું થાય, અમારે ગરીબોને કોણ દે?
કોણ કે કોઈ વ્યવસ્થા છે જ નહીં રાઘા નિહડામાં.
હમ
હા, કોઈ નહીં.
મળે જ નહીં, કોઈ નથી મળતું અમારે બધું.
બસ આ તમે ભાળો છો ને, કોઈ છે શું છે? કોઈ નથી, રણ છે. હા,
હમ
અને કને કોઈ નથી.
આ કાસા કુવા બનાવો છો અને પાણી લાવીને પીઓ છો. આ તો કાસા કુવા છે નકર તરસી ના મરી દો.
ઈ છે કાસુ ભુવા.
હા, આ કાસા કુવા કરો છો અને પાણી પીઓ છો, નકર અમારે તો પાણી ના મળે પીવાને, તરસી મરી જવું પડે.
આ જ આ છે આ હોય
હમ. આ કઈ સાંધવા બેઠા છો?
હોય
જો આની ચડ્ડી છે, એમને ફાટી ગઈ છે એટલે પહેર્યા વગર ફરે છે.
હોય.
હોય.
બીજા છે એની જોડે માપના હે ને?
હોય
હમ. એટલે પહેર્યા વગર ફરે છે. જો
કાલે પહેર્યા વગર કોક આવે તો ફોટો પાડી જાય.
કાલે દુકાને જો અહીંયા કોઈક ફોટો પાડીને જો આ એને નખાવો માથામાં. અમે તો હતા નહીં, અહીંયા જોતો એને બાપા જોડે
ફોટો પાડીને ગયા હશે ને માથા
ફોટો પાડી હોય માથામાં નખાવે.
હોય.
બરાબર છે. પીઆર આજ કરીને જાય છે બધા, વાત સાચી. હમ. બસ ખાલી એ ફોટો પાડીને ગયા છે, નસીબમાં થોડું સારું લખીને જાય તો.
હા હા, બસ એ કરીને જા, બસ બીજું કોઈ નહીં.
એ ફોટો અમે સારું લગાડ્યું કે ફોટો પાડી ગયા.
અમે મૂકે કે આ સારું અમે કરીને આયા, આયા ઓલું કરશો ને પેલું કરશો ને વોટિંગ લઈ રે, તારે શું કરે?
હા.
કોઈ નહીં. હે, આ તમે ભાળો, અમારે તો ઘર નથી રહેવાને.
હમ
આ ઘર કેવા છે અમારે? કાસા માટીના છે. આ ખૂબ વરસાદ પડે ઘર રે
અને કોઈ
હમ.
ના રે ઘર કદી.
વાત ના હાલે, પણ મોડે
વરસાદમાં ક્યાં સૂઈ જાઓ તમે?
આ મારો છો તો.
વરાળે આવ્યો
અંદર?
હા,
અંદર હોય.
તો પાણી પડતું નથી ઉપર?
પાણી ઉપર આ મેણિયા નાખો તો
હા, પણ બધા સમાઈ જાય એમાં?
બધા શું, બધા હવ હવ ને છે નોખા નોખા રેવાના.
1 2 3 ને 4 છોકરા છે, 4 અમે રે.
હમ.
હવ હવ ને છે નોખ નોખા, પણ આપણે કાથા માટીના છે.
આ પડી જાય છે, આ તો છેડે પડી જાય છે,
હા, પડી ચાલ છે, આમ જ ભીડાવલ છે મેણ તો
પડી જાય, પડી જાય વરસાદમાં તો. હમ.
પડી જાય છે, એ કાંટો પડલ છે આ પાળા બાજુ.
ખુલ્લું પડલ છે, પાડલ છે,
હા,
એક વાર પડી ગયું તું?
વરસાદનું પડી ગયું. પડી ચાલ છે. અત્યારે આડું ઓલું મેણતાનું ત્રાપડું બનાવેલ છે.
અત્યારે પડલ છે. મેં આમ આમ કર્યો આમ
હા, મેં જોયું, એ દેખાય પાછળ એ.
હમ હમ
હમ. તો અહીંયા મતલબ નળના પેલા કનેક્શન નાખી ગયા ચાર વાર, પાઇપો ને બધું,
હમ
હોય પાછો બધો ચાર વાર નાખી
પણ પાણી નહીં આપ્યું.
ના, કોઈ કશું જ નહીં કે પાણી તમારે
કોઈ ભાડે જ નથી.
ખાઈ ગયા રૂપિયા કપાયા તમારા.
મૂકશો, પાણી મૂકશો કે એમ કરીને કોઈ નહીં.
હમ હમ.
આ તો વળી હવે ભગવાન વળી મહેરબાની છે, થોડું થોડું પાણી આવે તો ખાવા નહીં મળે ને અમે ત્રણ દી ભૂખી મરેલ આ દેહમાં નોના હતા.
આ તો વળી થોડો છેડ વાળ છે ને કાં તો શું ખાવાનું હોય?
શું થતું?
હે, કશું કોઈ નહીં.
કોઈ નહીં, ત્રણ દાડા ભૂખી મરેલ, ત્રણ ત્રણ દાડા
હે,
3 દિવસ ભૂખ્યા?
પહેલા.
હા,
હા, ત્રણ દાડા પહેલા હો ભાઈ, ડોહા પહેલા તદી મને સાંભળે છે, 3 દિવસ ભૂખી મરેલ.
હા હા હા. એક મિનિટ, એક મિનિટ.
આ નહીં મજૂરી
એટલે ખાવાનું જ નહોતું રહેતું, 3 દિવસ ભૂખ્યા.
હા, 3 દિવસ પહેલા હો, નોનો પાસે તદી ખૂબ દસી થયા.
હા હા.
આ તો વળી આ પાણી નેર બેર ને આયા એટલે વળી થોડા ઘણું મળે છે ને કશું
હમ
મનકોને મજૂરી કરાવતો, મનકોને મજૂરી કરવાનું છે અમારે તો.
કોઈ મળતું નથી હોય. અને મને મજૂરી કરવાની
ની જમાઈ ની બીજે ની છેડ વાળ છે ને કરે, મનકોને મજૂરી કરીને ચલાવો બધું.
હમ
હા, મજૂરી માથે તો મજૂરી માણસ તો અમારે ચો જમાઈ છે કોઈ નહીં, કશું નહીં. બસ આ મનકોને મજૂરી કરે, મજૂરીમાં શું મળે?
અને છે એ નોમે નથી, નોમે કરી નથી હાલે.
હે,
હમ. તો આ તો તમે તો પેઢીઓથી અહીંયા રહો છો ને પણ?
હોવે ને, અમારે પેઢી હતી હોય.
હવે પેઢી હતી
હમ
હા,
અમારા બાપ દાદા હવે મરી ગયા.
હમ. એટલે વાત સાચી, બહુ વરસાદ આવે કે બાકી કંઈ તકલીફ થાય, પીવાનું પાણી કે એવું નહીં મળે તો ભૂખે રહેવાનો વારો આવે ને.
તો હવે શું કે વારું તો આવે ને, ચો આવું.
પણ કોણ શું કીધું, બે દી બે દી થઈ જાય ખાધાની, આવી ટાઈમ મળે છે મને.
2 દિવસ થઈ જાય જમે.
હા,
પાણી ના હોય તાર કાસા કુવામાં તાર શેઠોથી રખડીને લાવવું પડે પાણી તો.
અરે આ તો વળી આટલે આવ્યું ને તો શેઠ આ કુંડાળિયા બાજુ નીયો ભરવા જતા, માથા ઉપર આ કાચી વરે ડળી જતા તાર ઈયો જતા ભરવા હારું છેટા.
હમ હમ હમ.
મમ્મી કે
બરાબર,
હમણાં
કઈ વાંધો નહીં. હા, ખુરશી પર બેસવાનું ગમે છે ને, નેતા બનવાનું છે ને. જો માથે ટોપી પહેરી છે, ખુરશી છોડતો નથી. જો ખુરશી નહીં છૂટે. મજામાં?
મજામાં કે, મજામાં કે બોલ.
બોલવું પડે પણ નેતા એ તો ખાલી બોલે જ છે, પણ તો એટલું તો કરવું પડે.
બોલતો તમે આગળ બોલ, તમે આગળ ઘણું બોલે.
બાકી બહુ બોલે ના, એવું જ હોય.
હા,
મારો બી છોકરો એવું કરે, કોઈ આવે ચૂપ થઈ જાય, બાકી બહુ બોલે.
તમે ક્યાં ગામના?
અમે અમદાવાદના.
અમદાવાદના.
હા, આ લીમડો છે એટલે નિરાંતરે.
હોવે, નકા તો કશું નથી.
હા, નહીં તો બહુ તડકો લાગે ને.
હા,
હા, અહીંયા છૂટા પાછળ આ પણ ઘર બનેલા છે ઘણા બધા હવે. હા, એટલે એ રીતે ઘર પણ બની રહ્યા છે.
બધા બનેલા છે બધા.
આ પણ છે, આ માટીથી બનેલું છે ને?
માટી, માટી બને.
માટીથી જાતે બનાવવાનું.
હા, જાતે બનાવવાનું.
શું નામ છે તારું? સિદ્ધરાજ. અહીં આવો, મારે તારી બેનની જેમ તને બહુ બધા પ્રશ્નો પૂછવાના છે. અહીં આવી જા.
બે
નહીં તૂટે નહીં, બસ વાંધો નહીં, બેસી જા અહીંયા. સારું, વાંધો નહીં, આવો, આવી જા. હા, શું નામ તારું? આખું નામ બોલ.
સિદ્ધરાજ.
આખું નામ, પૂરું નામ.
વાહતા.
સિદ્ધરાજભાઈ વાતા.
સિદ્ધરાજભાઈ વાહતા. ગામનું નામ?
રાઘાનેસલા.
તાલુકો?
વાહ.
હા, એ
અને આખું નામ બોલતો ના આવડે.
ભાગી ગયો. એને ખબર પડી કે એનો ઇન્ટરવ્યૂ શરૂ થવાનો છે એટલે ભાગી ગયો. તો આ જ છે રાધાનેસડા અને એમાં વિશેષ કશું કહેવાનું રહેતું નથી મારે. દરેક વ્યક્તિ જે આ વિડીયો જોઈ રહ્યા છે અને એ અધિકારીઓ, કર્મચારીઓ, એવા માણસો કે જે આ વિડીયો જોઈ રહ્યા છે, જે જોયા પછી એમને હાય હાય ખરું ચાલી રહ્યું છે દુનિયામાં એ પ્રકારની લાગણી થાય છે. પણ જો તમે સરકારી વ્યવસ્થામાં ક્યાંય પણ જોડાયેલા છો અને તમારી પાસે થોડી ઘણી પણ સત્તા છે, તો પ્રયત્ન કરો એ લોકોને નિષ્ઠાવાન રહેવાનો જેમના થકી તમે છો. એટલે સરકાર સરકાર તો જ બની શકે જો નીચે પ્રજા અને જનતા હોય. અને આ એ પ્રજા અને જનતા છે જે વિશેષ કોઈ પ્રશ્નો કરતી નથી, સવાલો એની પાસે એટલા બધા હોતા નથી. ફરક ખાલી એટલું વિચારો કે સુરીને, હા, સુરીના પપ્પાનું નામ વાહતાભાઈ, એટલે વાહતાભાઈના ઘરે દેવાંશી જન્મી હોત અને વિનોદભાઈના ઘરે સુરી જન્મી હોત તો કોઈ ફરક રહેતો નહીં.
વાહ.
સુરીની જગ્યાએ હું બેઠી હોત, મારી જગ્યાએ સુરી બેઠી હોત. જીવન આટલું જ છે, એટલું જ સરળ છે. એટલે જે બધું આપણી પાસે છે એમાં વિશેષ આપણું કોઈ એટલું બધું યોગદાન રહ્યું નથી. તો જે લોકો રહી ગયા છે પાછળ એમને હાથ પકડીને આગળ આપણે કેમ ન લઈ જઈ શકીએ, આ પ્રશ્નોનો જવાબ આપીએ. અમે અમારા પ્રયત્નો કરીને એક કહાનીને અડધેથી છોડીને જતા હોઈએ છીએ અને મોટા ભાગના કિસ્સાઓમાં એ કહાનીઓ પૂરી થાય છે. આજે પણ માણસો, અધિકારીઓ એવા બચ્યા છે કે જેની અંદર સંવેદના શેષ છે, એ લોકો મદદ કરે છે. તો આ કિસ્સામાં રાધા નેસડાનું ભવિષ્ય બદલાશે અને એક બે મહિના પછી પાછી જ્યારે આવું ત્યારે અહીંયા વીજળી હશે એટલીસ્ટ, એવી અપેક્ષા સાથે હું જઈ રહી છું અહીંયાથી. માત્ર એટલું માંગી રહી છું કે અહીંયા બીજું કશું જ નહીં, આ બાળકોને ખબર પડે કે એમના રાજ્યનું નામ ગુજરાત છે, એમને ખબર પડે કે જે દેશમાં રહે છે એનું નામ ભારત છે, જેનો ખૂબ સુવર્ણ ઇતિહાસ રહ્યો છે. એ ઇતિહાસની ઝાંખી એમના વર્તમાન સુધી પહોંચે, એમના સુધી વીજળી પહોંચે, પાણી પહોંચે, ભણવાનું પહોંચે, બાકી બધું તો એ તમને પહોંચાડી દેશે. ત્યાંથી એમણે મને બૂમ પાડીને કહ્યું કે જઈ રહ્યા છો તો આ જોતા જજો કે સરકારી યોજના પહોંચી છે એમના સુધી. અને આ જુઓ, એક મિનિટ, ટોયલેટ બનાવ્યું છે. ખરેખર એક યોજના પહોંચી છે, હું એને અપ્રિશિએટ પણ કરી રહી છું. બસ ખાલી વપરાતું એટલે નથી, કેમ કે વગર પાણીના બાથરૂમ છે, પાણી જ નથી. શું કરશે આ લોકો આ ટોયલેટમાં ગઈ જઈને? હા હા, એ મને ત્યાંથી કહી રહ્યા છે કે ઈશારા કરી બૂમ પાડીને કહી રહ્યા છે કે બધી યોજનાઓ જોતા જાઓ પૂરેપૂરી. આ શું કામનું છે? આ શેના માટે?
આ પીવાનું પાણી.
આ પીવાનું પાણી છે? આ વેરી કરી છે?
હોવે.
આમાંથી પછી કાઢવાનું કેવી રીતે?
આ ખોદે એમને એમ ખોદવાનું, કાલ રેતી કાઢી એમને કાઢવાનું નથી.
પછી એને ઠરવા દેવાનું અને પછી કાઢવાનું.
હોવે. હમ.
વેરી તો મેં બહુ જોઈ છે દાહોદ બાજુ પણ, કચ્છમાં પણ જોઈ હતી અને હવે બનાસકાંઠામાં પણ જોઈ રહી છું.
દજાતું નથી? ચપ્પલ નથી પહેર્યા?
ચંપલ તો પગ દુખે એટલે નથી પહેર્યા.
તો આ બધું ગરમ નથી લાગતું? ભીનામાં આવી જાઓ.
લાગે છે.
હા, નેતાની મહેનત અમે બચાવી લીધી છે. પીપળિયાપરાના લોકો કહેતા હતા કે રાધાનેસડામાં ત્યાં અંદર સુધી કોઈ આવ્યું નથી. હા, જુઓ, હું રણ પર ચાલી રહી છું, મીઠા પર લિટરલી. તો એ મહેનત બચાવીને ભર તડકે અમે જઈ આવ્યા છીએ. તમારે પાણી મોકલવાનું છે, ઇલેક્ટ્રિસિટી મોકલવાની છે. આ બે મોકલશો એટલે ઘણું બધું છે એ ઓટોમેટિક આવી જશે ત્યાં. નમસ્કાર રાધાનેસડાથી. અમારી JAMAWAT તો થઈ ગઈ, જોવાવાળા છે એમની એ થઈ જશે. સરકારોની ને વિપક્ષોની તો વર્ષોથી થતી આવી છે, આમની જિંદગીમાં એ થઈ જાય એવી અપેક્ષા. નમસ્કાર.